ધોરણ 10, વિષય ગણિત, પ્રકરણ 3, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. એમાં આપણે આજે લોપની રીતની શરૂઆત કરીશું. તો લોપની રીત, તો લોપ એટલે શું? તો લોપ મતલબ કે સિમ્પલી કંઈક બાદ કરવું, કંઈક કાઢવું, બરાબર? જેમ કે આપણે આપણી વાત કરીએ કે આપણા જીવનમાં આપણે આપણા જીવનમાંથી દુર્ગુણોનો લોપ કરવો જોઈએ. શાનો? દુર્ગુણોનો લોપ કરવો જોઈએ, લોપ કરવો જોઈએ, બરાબર? લોપ કરવો જોઈએ, દુર્ગુણોને કાઢવા જોઈએ, બરાબર? તેને બાદ કરવા જોઈએ. સિમ્પલી લોપ મતલબ કે એને કંઈ પણ રીતે કેન્સલ કરી દેવાનું. તમે પ્લસ કરો, માઇનસ કરો, એને કેન્સલ કરી દેવાનું. આ લોપની રીતમાં છે ને બે વસ્તુ એક અગત્યની છે. એક તો મૂલ્ય, બરાબર, અને બીજું છે ચિહ્ન. બીજું શું છે? ચિહ્ન. મૂલ્ય સમાન થવું જોઈએ. કેવું થવું જોઈએ? સમાન. અને ચિહ્ન કેવા થવા જોઈએ? અસમાન. ચિહ્ન કેવા થવા જોઈએ? અસમાન. આ બે વસ્તુ યાદ રાખજો તો લોપની રીત તમે માસ્ટર કરી જશો. મૂલ્ય સમાન હોવા જોઈએ અને ચિહ્ન કેવા હોવા જોઈએ? અસમાન હોવા જોઈએ. ચિહ્નમાં કયા કયા ચિહ્ન આવે? Plus, minus. મૂલ્ય તો તમને કોઈ પણ કિંમત 5 આપ્યા, 10 આપ્યા, 2 આપ્યા, 3 આપ્યા, મતલબ કોઈ પણ સંખ્યા તમને આપી હોય, બરાબર? તો મૂલ્ય સમાન અને ચિહ્ન કેવા થવા જોઈએ? અસમાન. આ બે વસ્તુ લોપની રીતમાં અગત્યની ભાગ નિભાવે છે. હવે આપણે લોપની રીત ભણીશું. ઉદાહરણ 1, અરે ઉદાહરણ 9. તો ઉદાહરણ 9માં તમે ધ્યાન આપજો છોકરાઓ, આ આપણને આપ્યું છે 2x વત્તા 3y બરાબર 8, સમીકરણ 1, 4x વત્તા 6y બરાબર 7. તો આમાં તમારે લોપની રીતથી દાખલો ગણવાનો છે. તો લોપની રીતમાં શું કરવાનું? જો મૂલ્ય સમાન થવા જોઈએ અને ચિહ્ન કાં તો સંજ્ઞા અસમાન થવી જોઈએ, બરાબર? પ્લસ માઇનસ મતલબ અસમાન રહેવું જોઈએ, તો તમે એને કેન્સલ આઉટ કરી શકશો. તો મૂલ્ય સમાન હોવા જોઈએ. તો જો અહીં 4 છે, અહીં 6 છે, બરાબર ને? અહીં 2 છે, અહીં 3 છે. તો સિમ્પલી આપણે દેખો અહીં આગળ બંનેનો લસા લેવો પડે, આનો લસા લેવો પડે. એના કરતાં સિમ્પલી આ બેને તમે 4 કરી શકો છો, 2 વડે ગુણીને 4 કરી શકો છો ને, અને 3ને તમે 2 વડે ગુણીને 6 કરી શકો છો. તો સિમ્પલી તમારે કરવાનું સમીકરણ 1માં 1 અને 2માં, સોરી 1માં 2 વડે ગુણી, 2 વડે ગુણી, બે સંખ્યા વડે ગુણી સમી 1 અને સમી 2નો લોપ કરતા. તો ધ્યાન નહીં, સમીકરણ 1ને 2 વડે ગુણવાનો, જમણી અને ડાબી બાજુએ. તો 2x 2 2x વત્તા 3y બરાબર 8 અને 8 ગુણ્યા 2, 2 દુ 4, 4x વત્તા 42 6y બરાબર 8 દુ 16. ઓકે, તો સિમ્પલી હવે ધ્યાન અહીંયા આગળ 4x વત્તા 6y આ સમીકરણ 2 છે, લોપ કરવાનો છે એટલે સેમ ટુ સેમ મૂકી દો. 4x વત્તા 6y બરાબર 7, બરાબર 7. હવે જો લોપ કરવાનો તો લોપમાં શું કરવાનું કે મૂલ્ય સમાન, જો મૂલ્ય સમાન છે ને 4 4 6, બરાબર મૂલ્ય સમાન છે, તો સિમ્પલી તમારે કોઈ પણ એક 4 લઈ લેવાનું, 6 લઈ લેવાનું, તો મૂલ્ય સમાન છે, બરાબર. હવે પણ એનું શું કરવાનું શું છે? ચિહ્ન એના અલગ અલગ અસમાન હોવા જોઈએ. તો સિમ્પલી ધ્યાન અહીં આગળ કે જો આનું પ્લસ કોઈ પણ એકને કર્તા બનાવો. આનું પ્લસ છે તો આનું માઇનસ, પ્લસ છે તો માઇનસ, નહીં માઇનસ. તો સિમ્પલી ધ્યાન અહીં કેન્સલ થઈ ગયા, કેન્સલ થઈ ગયા. અહીં આવ્યું 0, 16માંથી 7 જાય તો 9, 16માંથી 7 જાય તો 9, જે શક્ય નથી. 0 બરાબર 9 થયેલા ક્યારે? 0 કેરી બરાબર 9 કેરી થાય? ના થાય, જે શક્ય નથી. માટે ઉકેલ શક્ય નથી, માટે ઉકેલ શક્ય નથી.